નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. રાજ્યમાં આગામી છ દિવસ છૂટાછવાયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેના કારણે હવામાન વિભાગે આગામી બે દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા બાવીસ મે બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ખૂબ જ ઝડપી પવનની સાથે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ત્રેવીસ મેના રોજ પણ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો આજે રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ તેમજ તેની આજુબાજુના તમામ જિલ્લાઓમાં અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે. આ સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં વાદળો બંધાશે અને વરસાદી માહોલ જામશે. આ દરમિયાન ત્રેવીસ અને ચોવીસ તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આ દરમિયાન ઉત્તર પૂર્વ રાજસ્થાન પર upper air cyclonic circulation system સક્રિય થઈ છે, જેની અસર પણ ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના સત્તાવાર આગમન પહેલાં જ અરબી સમુદ્રમાં રચાયેલા ચક્રવાતી પરિભ્રમણને કારણે છવ્વીસ તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડું જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ એકવીસથી લઈને છવ્વીસ મે દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.